વિદાય સમારંભમાં ઉપસ્થિત રાધનપુર વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, સિંચાઈ સમિતિના ચેરમેન અને જિલ્લા પંચાયતના સાથી સદસ્ય શ્રી બાબુજી, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ બાબુજી, તાલુકાના અધ્યક્ષ શું નામ લાધુભાઈ, અન્ય મંચસ્થ મહાનુભાવો, અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો અને માતાઓ. એક વ્યક્તિ જ્યારે સરકારી નોકરીમાં ફરજ જોડાય છે ત્યારે તેની સાથે બદલી, બઢતી અને નિવૃત્તિ તેની સાથે જોડાયેલી હોય છે. એમાંનો સરકારી નોકરીનો છેલ્લો પ્રસંગ એટલે નિવૃત્તિ. સરકારી નોકરીનો છેલ્લો પ્રસંગ નિવૃત્તિ. સરકારી નોકરીમાંથી સુખરૂપ નિવૃત્તિ થવું એ મોટી ઉપલબ્ધિ છે. આજે આપની વચ્ચે અઠ્ઠાવન વર્ષથી વય સુધી સરકારી સેવા આપી જલાજી અર્જણજી નિવૃત્ત થઈ રહ્યા છે. મારા મતે રિટાયરમેન્ટ દુનિયાનો સૌથી લાંબો વીકએન્ડ હોય છે. અઠવાડિયાના બધા વાર એક સરખા લાગે છે. નિવૃત્તિનો સૌથી મોટો ગેરલાભ એ છે કે તેમના એક પણ દિવસની રજા મળતી નથી. કોઈએ કહ્યું છે કે નિવૃત્તિ એટલે વૃદ્ધાવસ્થા વિશે સભાનતાની.